ઝઘડીયા તાલુકાના અશા ગામે દીપડો દેખાતા વન વિભાગે મુકેલ પાંજરામાં માંદા દીપડી ઝડપાઈ ગામ નજીક આટાફેડા મારતા દીપડાને લઈને ગ્રામજનો ભયભીત બનતા વન વિભાગે જાણ કરાઈ હતી ભરૂચ જિલ્લાના જગડીયા તાલુકાના આશા ગામે કપિલેશ્વર મહાદેવના મંદિર નજીક વન વિભાગ દ્વારા મૂકવામાં આવેલ પાંજરામાં દીપડો પુરાયો હતો આ અંગે જાણવા મુજબ અશા ગામ નજીક પાછલા કેટલાક દિવસો દરમિયાન દીપડો નજરે પડતા ગ્રામજનો અને ખાસ કરીને શીમમાં જતા ખેડૂતો પશુપાલકો અને ખેતમજૂરોમાં ભય ફેલાયો હતો ગામ નજીક દીપડાના ફેલાથી ભયભીત બનેલા લોકોએ વન વિભાગને આ બાબતે જાણ કરી હતી ત્યારે વન વિભાગે સ્થળ પર જઈને તપાસ કરીને જ્યાં દીપડાની હાજરી જણાતી હતી તે સ્થળે મારણ સાથે પાંજરું ગોઠવ્યું હતું વન વિભાગે મુકેલ પાંજરામાં એક માદા દીપડી ઝડપાઈ હતી અને તેણે પાંજરામાં મુકેલ મારણનું ભક્ષણ પણ કર્યું હતું અશા ગામ નજીક ઝડપાયેલા આ દીપડાને વન વિભાગ દ્વારા ખોરાક પાણી મળી રહે તેવા સલામત સ્થળે છોડી દેવાશે એમ જણાવ્યું હતું ઉલ્લેખનીય છે કે ઝગડિયા તાલુકામાં લાંબા સમયથી દીપડાની વસ્તી જોવા મળે છે તાલુકામાં શીરડીનો પાક વિપુલ પ્રમાણમાં લેવાતો હોય શીરડીના ખેતરો દીપડા માટે આશ્રય સ્થાન મનાય છે આશા ગામે નજર પડતો દીપડો ઝડપાતા લોકોએ રાહતનો દમ લીધો હતો રિપોર્ટર અબ્દુલ રૌફ ખત્રી ઉમલ્લા